સુરતથી આવ્યો સાઈન બદામ ખાવા.
ખાવા.
સુરતથી ભાઈ આવ્યા છે સાઈન બદામ ખાવા. મસ્તી જો કરે બધા. હાલ હાલ હાલ, આ તો બાજે છે. પેલા અત્યારે જો આપણે આટલો ગુવાર ઉતાર્યો, જો આટલો બધો ઉતારી નાખ્યો છે. કેટલો બધો છે ગુવાર. તમારે બધાને ખાવો હોય ને તો વહી આવજો મારા ઘરે. મિત્રો, અહીંયા તો બધી ધમાલ થાય, અહીંયા જો બધા બાજે છે. યુટ્યુબ ફેમિલી, તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. તો તમે બધા કેમ છો? બધા મજામાં છે? બધાને પહેલાં જય માતાજી, જય દ્વારકાધીશ. અને બ્લોગ ચાલુ કર્યો છે આજ 12 વાગી ગયા છે. 12 વાગે બ્લોગ ચાલુ કર્યો છે. અને અત્યારે આપણે ઝનડા સીવી. જો આ ફોટું વાળા આવ્યા. શું કેવું?
હાલો બદામ ખાવા.
બદામ ખાવા. જો આ બદામ છે, બદામ ખાઈ લેવી. તો જો આ બદામ છે માથે.
આપણે સુરતથી સાઈન બદામ ખાવા અહીંયા પહોંચ્યા છીએ.
સુરતથી આવ્યો સાઈન બદામ ખાવા.
ખાવા.
સુરતથી ભાઈ આવ્યા છે સાઈન બદામ ખાવા. તો કાંઈ ના, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દો. ફેમિલી, જો એના મામાની વાડીએ આપણે આવ્યા છીએ ને આમ જો પોપૈયા કેવો મસ્ત છે, એને જ મસ્ત. બદામમાં ફેમિલી અત્યારે જો ઈવળું નીકળે. જો મેં નાખી દીધી. જો હા, તમને દેખાતી ઈવળ ઈવળ નીકળી ગઈ એમ અંદર. હું હવે ખવાય બદામ. જો ઓલો વિડીયો કોલ કરીને દેખાડે છે. વિડીયો કોલ કરીને દેખાડે. શું દેખાડે હેલા તું? હા, શું છે? હા, લીંબુડી. અને આ ગુવાર લાગે છે. જો આ બધા.
આપણે ઘરની હોય ના જવાનું હોય ને.
તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો. બીજો હજી હમણાં દેખાડ્યું છે ગુવાર ને એવું બધું ઉતારવાનું છે ને, ગુવાર ને એવું ઉતારી લેવી પછી તમને મળું. ફેમિલી, અત્યારે જો ગુવાર ઉતારવા આવ્યા છે ને જો આમ ટ્રેન આવી ગઈ. જો એ મસ્ત મજાની ટ્રેન જાય છે. જો નાની એવી ટ્રેન લાગે છે. તો ટ્રેન તો વહી ગઈ હવે ને આપણે હવે જાવી ગુવાર ને એવું બધું ઉતારી લેવી, કેમ કે લઈ જાવી ઘરે ગુવાર ને એવું. તો હાલો જો આ ગુવાર ઉતારે. તો ફેમિલી, અત્યારે જો ગુવાર ઉતારવા આવ્યા ને ગુવાર જો બધે છોડ હવે ગુવાર ગુવાર જ છે. એ જો અહીંયા ગુવાર, અહીંયા ગુવાર, ગુવાર ગુવાર, આ બધે ગુવાર છે ને. જો અહીંયા એક વચમાં ચીકુડી ઊભી છે, આ એક જ છે. અને જો આ ગુવારના છોડ આડા પડી ગયા અને આ બધે ગુવાર જ છે. હાલો પેલા ગુવાર ઉતારી નાખી, બ્લોગમાં બનાવી રહ્યો. પેલા અત્યારે જો આપણે આટલો ગુવાર ઉતાર્યો, જો આટલો બધો ઉતારી નાખ્યો છે. કેટલો બધો છે ગુવાર. તમારે બધાને ખાવો હોય ને તો વહી આવજો મારા ઘરે. અને હવે આપણે છે ને ઘરે જવાનું છે અને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો. તો ઘરે જઈને તમને મળું. પેલા અત્યારે તો આપણે ઘરે જવાનું હતું ને ટ્રેન જો રેલગાડી આવી ગઈ છે. જો ફાટક બંધ છે. સામે પર બીજી ટ્રેન ઊભી. ફેમિલી, અત્યારે જો બીજી ટ્રેન આવી ગઈ જો. તો કાંઈ નહીં, હાલો હવે ફાટક ખુલે ને હવે તો જવું ઘરે. જાય કે ટ્રેનમાં એન્જોય કરી લઈ લો. જો હવે ફાટક ખુલે ને હવે સીધો ઘરે જવું છે. પછી બ્લોગ બનાવો તાય કે નવું બનાવો છે, સાંજે પછી બનાવશે. ફેમિલી, અત્યારે વાગી રહ્યા છે 2 અને 2 વાગ્યા ઘરે જે પહોંચ્યા છીએ. અને હવે હાલો ઘડીક સુઈ જાઓ અને 4 વાગ્યા પછી આપણે બ્લોગ ચાલુ કરવી. હાલો સુઈ જાઓ.
5 minutes later.
એટલે અત્યારે વાગી ગયા છે 5 અને સાગીને તરત પછી ગયો તો સમેટિયા, કેમ કે રેશન આવી ગયું હતું, રેશન લેવા ગયો હતો. તો જો હજી રેશન લઈને આવ્યો છું. તો હાલો હવે ઠેલી બેલી મૂકી દેવી ઘરે, તો પછી હવે તમને મળું ઠેલી બેલી મૂકીને. રેશનમાં જો કંઈક તેલ આવ્યું છે અને આ શેણા છે જો, અને આ કંઈક આ દાળ આવી છે જો, આ દાળ અને આ શેણા છે આમાં, અને આ તેલ છે. તો કાંઈ નહીં, હાલો હમણાં તમને મળું. અત્યારે આપણે રામાપીરના મંદિર આવ્યા ને જો અહીંયા બધી મસ્તી જો કરે બધા. હાલ હાલ હાલ, આ તો બાજે છે. હું કેવું કાળો, હાલે હાલે. મિત્રો, અહીંયા તો બધી ધમાલ થાય, અહીંયા તો બધા બાજે છે, ફૂલ બાકા જીકી વાળા છે બધા. રેવકો પણ પોયરા. એ કાળવા, હું બધા બાજો છો? તો કાંઈ નહીં, હાલો આપણે રામાપીરના હવે દર્શન કરી લેવી સરસ મજાના, પછી તમને મળું. ફેમિલી, અત્યારે જો રામાપીરના સરસ મજાના દર્શન કરી લીધા અને જો આ બધા અત્યારે રમે છે અહીંયા દડા બેટ. જો ઓય કાળિયા, આ પોપટાનો, એ હું પોપટાના બોલ બોલ કરસ તું? હે કાળિયા, ઝાડુ બોલા તારી મના કાળિયા મારું.
તો કાંઈ ના, હાલો હવે ઘરે જઈ. કોઈ જઈશું હો. હાલો ઘરે જઈ. અત્યારે વાગી ગયા છે 7 ને અત્યારે વહી ઘરે. અને હવે જો જમી લેવી. જો ભાત છે વઘારેલા, ભાખરી અને ચા. હવે આપણે છે ને જમી લઈએ. મિત્રો, અત્યારે આપણે જો જમીન વ્યાવા ઘરે દેરિયા, જો હનુમાન દેરિયા. અને જો આ ભાઈ હાથ રંગાયો છે. કેમ કરતા ભાંગ્યો?
નિશાળે કૂદકો મારતો હતો તે લાંબો થઈ ગયો.
હા, તારે નિહાળમાં કૂદકા મારતા મારતા હાથ લાંબો કરી નાખ્યો. કાંઈ ના, હાલો આજના બ્લોગમાં આટલું જ તે. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરી નાખજો અને લાઈક કરી નાખજો અને નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળું નેક્સ્ટ બ્લોગ સાથ. બોલતા જઈએ થોડુંક નહીં ફાવતું એ. મળું બીજા બ્લોગ સાથે. થાય કે બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને બાય બાય અને સબસ્ક્રાઈબ કરતા જજો.
Whip the gun down, drop the body.